Surat પાલિકાના બીઆરટીએસ રૂટ પર અકસ્માત માટે બસ ડ્રાઈવરનું રફ ડ્રાઇવિંગ તો જવાબદાર છે, પરંતુ તેની સાથે સાથે બીઆરટીએસ રૂટમાં બેફામ વાહનો દોડાવી રહેલા વાહન ચાલકો પણ જવાબદાર છે. પાલિકાએ બીઆરટીએસ રૂટમાં સ્વિંગ ગેટ ફરીથી શરૂ કર્યા છતાં ખાનગી વાહનો બીઆરટીએસ રૂટમાં દોડી રહ્યા છે. આજે ફરી એકવાર પાલિકાના બીઆરટીએસ રૂટમાં વધુ એકવાર કાર ચાલક ઘૂસી ગયો હતો, જેના કારણે પાંડેસરા ચીકુવાડી બીઆરટીએસ રૂટમાં ઘૂસેલી કારને બસે ટક્કર મારી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. પાલિકાએ બીઆરટીએસ રૂટમાં વાહન ચલાવતા ચાલક સામે કાર્યવાહીની કવાયત શરૂ કરી હતી. સુરત પાલિકાના બીઆરટીએસ રૂટ એવા ઉધના દરવાજા ઉન બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોનું દૂષણ છે, જેના કારણે સૌથી વધુ અકસ્માત થઈ રહ્યા છે. આજે વધુ એક કાર ચાલક બીઆરટીએસ રૂટમાં વાહન દોડાવતો જોવા મળ્યો હતો, પરંતુ આ અકસ્માત બાદ ફરી એકવાર પાલિકાના બીઆરટીએસ રૂટમાં ખાનગી દોડતા હોવાના દૂષણને ડામવા માટેની માંગણી થઈ રહી છે.